વિરપુર તાલુકાના કોયડમ પેટે જાંબુડી ગામના લોકોએ વીજ કનેક્શન જ્યોતિગ્રામમાં ફેરવી આપવા આવેદનપત્ર આપ્યું. Mahisagar જિલ્લાના વિરપુર તાલુકાના કોયડમ પેટે જાંબુડી ગામના લોકોએ ખેતીવાડીમાંથી આપેલ વીજ કનેક્શન જ્યોતિગ્રામમાં ફેરવી આપવા આવેદનપત્ર આપ્યું. કોયડમ પેટે જાંબુડી ગામે 30 જેટલા મીટર છે. આ તમામ ગ્રાહકોને ખેતીવાડીના વીજ જોડાણમાંથી ઘરના મીટરના કનેક્શન આપેલા છે. ખેતીવાડીનો વીજ પુરવઠો ફક્ત 8 કલાક આવતો હોવાથી આ તમામ ગ્રાહકોને અસંખ્ય તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. રાત્રિના સમયે લાઇટ ન હોવાથી વિદ્યાર્થીઓ ગૃહકાર્ય કરી શકતા નથી, જેના કારણે બાળકોનું ભવિષ્ય પણ ખરાબ થઈ રહ્યું છે. રાત્રિના સમયે રસોઈ કરવી તેમજ જંગલ હોવાથી જંગલી જાનવરની હેરાનગતિ તેમજ સાપ જેવા જાનવરોનો ડર જેવી અનેક સમસ્યાઓનો સામનો કરીને આ રહીશો જીવી રહ્યા છે. પરંતુ હવે આ રહીશો થાકી કંટાળીને છેલ્લે વિરપુર mgvcl, વિરપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને Mahisagar જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય, બાલાસિનોર ઉર્જામંત્રી, મુખ્યમંત્રી તેમજ પ્રધાનમંત્રી સહિતનાઓને રજિસ્ટર એડી કરીને તેઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે સત્વરે અમોને જ્યોતિગ્રામમાં કનેક્શન નહીં આપવામાં આવે તો અમે ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.